તમે મેસહારાના વર્તની જો તો OBC માં તમને મેસહારા મળતું હોય અને માં તમને મળતું હોય કયું પસંદ કરવાના હતું હા ની સીટ ખાલી રહી એમાં શું કરી જનરલ ની સીટ ખાલી રહી એમાં એમાં નીચે થી ઉપર જ આવે બેન તો છે એક ઇકોનોમિક માં ભૂલ એવી થઈ બેન ગવર્નમેન્ટ માં ભૂલ એવી થઈ કે

Yeah. Mm -hmm.